मैं भरतभाई मनुभाई सुतरिया जो लोकसभा का सदस्य निर्वाचित हुआ हूँ, ईश्वर की शपथ लेता हूँ कि मैं भारत विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा तथा जिस पद को मैं ग्रहण करने वाला हूं उसके कर्तव्य का श्रद्धापूर्वक निर्वहन करूंगा। મારે કોઈને કઈ વાંધો નથી એટલે કહી દઉં, મુઝે કિસી સે ગિલા શિકવા નહીં હૈ. इन हवाओं का क्या, वो बेवजह मेरे खिलाफ चलती जाती है, चलती जाती है। ને હું મારી રીતે એવું માનું છું કે જે સફળતા મળી હોય ને એની પાસે લોકોની કોઈ આશા હોય તો એની ઉપર મારે ખરું ઉતરવાનું છે. આવનારા દિવસોની અંદર ખેતી માટે પાણી ઉપયોગી થાય. બીજી વાત તમને કરું કે અમરેલીની અંદર જે ઉદ્યોગ હાલી રહ્યા છે એને વધારે વેગવંતા બનાવવાના છે અને નવા ઉદ્યોગો લાવવા છે. જાણે જેમ આવે એની અંદર મજૂર પણ આપણને મળી રહેશે, નોકરિયાત પણ મળી રહેશે, તો તમામને નોકરી અને મજૂરી તમામ વસ્તુ મળી રહે અને ખેડૂતને કામ મળી રહે ખેતી માટે. એમ થયું. અને હું માનું છું કે એક નાના કાર્યકર્તા બૂથ ઉપર મહેનત કરતો હોય એનો વારો આવવો જ જોઈએ, કેમ કે એ કામ કરતો કરતો ત્યાં પહોંચ્યો છે અને એને અનુભવ છે બૂથ ઉપર કઈ રીતે મત લીધા છે. આગળ મેં ન કીધું, ખેડૂતનો દીકરો છો એટલે ખબર હોય કે નાકા ઉપર પાણી વાળતા હોય ને પાવર ઝટકો મારે એટલે એ ઉઘાડા પગે એને વાડીએ પાછું આવવું પડે. એક સાંયે બેઠો હોય, નાકું વાળતો હોય, પાછું એને વાડીએ આવવાનું, એને વેદનાની ખબર છે. એમ લોકોને વેદનાની ખબર હતી કે નાના કાર્યકર્તાએ કામ કર્યું છે, લોકોને શું જોઈએ છે. આજે મને તક મળી છે, કાલે પણ.
સૌને નમસ્કાર. સુવર્ણ ગુજરાત YOUTUBE ચેનલમાં આપ સૌ સવાયા ગુજરાતીઓનું સહૃદય સ્વાગત છે. આપ સાંભળી રહ્યા છો સુવર્ણ બોલ, કે જેમાં ગુજરાતના સુવર્ણસમા વ્યક્તિત્વને મળીને તેમના જીવન વિશે આપણે માહિતી મેળવી રહ્યા છીએ. તેમાં આજે આપણી સાથે છે એક ખાસ એવું વ્યક્તિત્વ, તાજેતરમાં જ અમરેલી લોકસભામાંથી ચૂંટાયેલા આપણા સાંસદ શ્રી ભરતભાઈ સુતરીયા. ભરતભાઈ નમસ્કાર.
નમસ્કાર.
આપ હમણાં જ તાજેતરમાં જ અમરેલી લોકસભાની સીટ પરથી ચૂંટાઈને લોકોનો પ્રેમ મળીને સાંસદ શ્રી બન્યા છો, ત્યારે આપનું જીવન પૂર્વેનું કેવું હતું એના વિશે થોડું કહેશો?
પહેલાં તો કોઈ સરકારની યોજના નહોતી, તો ખેતી ઉપર ગુજરાન હાલતું હતું. ખેતીમાં જે સમય અમુક કોઈ દુષ્કાળ પડ્યા ત્યારે અમે સુરત ડાયમંડમાં ગયા અને ડાયમંડમાં ઘણા વર્ષ કામ કર્યું. પણ મૂળ વતન યાદ આવે, ખેતી યાદ આવે, એટલે પરત ખેતીમાં આવ્યા અને ખેતી કામ કરતા હતા.
વતન સાથે આપ પહેલેથી જોડાયેલા છો, એવી જ રીતે આપ રાજકારણ સાથે પણ ઘણા વર્ષોથી જોડાયેલા છો. તો આ રાજકારણ સાથેનો નાતો કઈ રીતે બંધાણો, કઈ રીતે રાજકારણની શરૂઆત થઈ, તમારી રાજનૈતિક કારકિર્દી વિશે થોડું કહેશો?
રાજકીય કારકિર્દી માટે કહું તમને તો જ્યારે ભાજપનો ઉદય થઈ રહ્યો હતો ત્યારે મારા મોટા બાપાના દીકરા મધુભાઈ સુતરીયા ગોતાલાવાડી પેટા ઇલેક્શનમાં મ્યુનિસિપાલિટીનું આવ્યું, એમાં કોર્પોરેટરની ચૂંટણી લડી રહ્યા હતા. ત્યારે મારી ઉંમર 18 વર્ષની હતી. ત્યારથી મને બીજેપી સાથે લગાવ થયો અને જેમ સમય જતો ગયો એમ બીજેપીના અમે ઓર કામ કરતા ગયા. 91માં હું પ્રાથમિક સભ્ય બન્યો, પછી સમય જતા જતા સક્રિય સભ્ય બન્યો અને જ્યારે 2009માં હું લાઠી તાલુકા ભાજપનો મહામંત્રી બન્યો, 2010ની અંદર લાઠી તાલુકા પંચાયતનો પ્રમુખ બન્યો અને શ્રેષ્ઠ કામગીરીનો મને એવોર્ડ પણ મળેલો. ત્યાર પછી 15 સુધી હું પ્રમુખ રહ્યો. પછી સંગઠનના અલગ અલગ જવાબદારી મળી. આજીવન નિધિનો ઇન્ચાર્જ પણ બન્યો છું, જિલ્લાનો પણ બન્યો છું, તાલુકાનો પણ બન્યો છું, પ્રભારી પણ બન્યો છું. પછી 2021ના બીજા મહિનામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી જિલ્લા પંચાયતની, એમાં મને ટિકિટ મળી અને જિલ્લા પંચાયત પણ હું લડ્યો અને જીત્યો. ત્યાર પછી હમણાં 7-8 મહિના પહેલાં જ જ્યારે પ્રમુખની ટર્મ પૂરી થતી હતી ત્યારે મને પ્રમુખનું પદ પણ મળ્યું અને એમ કરતાં કરતાં જ્યારે લોકસભાનું ઇલેક્શન આવ્યું ત્યારે લોકસભાનો ઉમેદવાર પણ મને બનાવ્યો પાર્ટીએ. એટલે પાર્ટીનો તો મારી ઉપર બહુ અહેસાન રહ્યો છે. મારે માગ્યા વિનાનું મને પાર્ટી આપ્યું છે, ઘણું આપ્યું છે. એક કામ કરતા વ્યક્તિને બીજેપી એવી પાર્ટી છે કે માગ્યા વિનાનું અને કામ કરતા વ્યક્તિને તમામ વસ્તુ આપી દે. કેમ કે બૂથનો કાર્યકર્તા છે એને ખબર છે, હું નાનો એવો કાર્યકર્તા છું અને મને પાર્ટીએ આવડી મોટી જવાબદારી સોંપી દીધી આજ. અને લોકોનો પ્રેમ એટલો મળ્યો મને, મારા સાતે સાત વિધાનસભાની અંદર 6 ધારાસભ્ય અમારા ચાલુ છે, એક અમારા ધારાસભ્ય ગારિયાધાર હારી ગયા છે, પણ જવાબદારી તેમને સોંપી હતી. એટલે સાતે સાત અમારી વિધાનસભાની અંદર જે ધારાસભ્યએ મહેનત કરી છે, તે બૂથના કાર્યકર્તાએ મહેનત કરી છે, ભૂતોના ભવિષ્ય એવી સારી એવી મહેનત કરી અને ઇતિહાસ અમરેલીની અંદર રચી દીધો છે.
ચોક્કસપણે અમરેલીનો ઇતિહાસ તો રચાયો જ છે અને સહિયારા પ્રયત્નથી અને લોકોના પ્રેમથી, આ સૌના સમન્વયથી આપ આગળના ક્ષેત્રે પણ ખૂબ સારી રીતે કામ કરશો એવી સૌને ખૂબ બધી અપેક્ષાઓ છે અને એ પૂરી થશે જ.
આમ એક જોઈએ તો એક ખેડૂત પરિવારમાંથી બહાર આવીને, એક ખેડૂત પરિવારમાંથી નીકળીને સાંસદ સભ્ય સુધીની જે તમારી સફર છે એ સુવર્ણ સફર છે, એને આપ કઈ રીતે વર્ણવશો?
આ સફરને હું મારી રીતે એવું માનું છું કે જે સફળતા મળી હોય ને એની પાસે લોકોની કોઈ આશા હોય તો એની ઉપર મારે ખરું ઉતરવાનું છે. જાણે કે હું એક ખેડૂતનો દીકરો છું એટલે ખેડૂતને બહુ મોટી મોટી આશા છે, તો ખેડૂત માટે હું શું કરી શકું, જે મારા મગજની અંદર વિચાર છે એ હું કામ લાવી શકું. ખેડૂતને જેવા કામ જોયું છે એ મારા મગજમાં છે અને ખેડૂતની વેદના છે એ હું ખેડૂતનો દીકરો છું એ મને ખબર છે, અથવા કદાચ મારા મગજમાં ન હોય અને ખેડૂત એમ કહે કે આપણે આ કરીએ આપણને લાભ મળે, એ તમામ કામ કરવાના અટાણે મારા પ્રયાસો શરૂ કરી દીધા છે મેં. જો અટાણે હાલ આપણે જોવા જઈએ તો હમણાં થોડીક આ પવનની ગતિ આડાવળી થતી હોય, વાવાઝોડું નાનું મોટું આવતું હોય તો લોકોને પીજીવીસીએલમાં પ્રશ્ન રહેતા હોય, તો અમે બેસીને પીજીવીસીએલના પ્રશ્ન અટાણે સોલ્વ કરવી. અભી તમને આગળ જ થોડી વાર પહેલાંની જ વાત કરું તો પીજીવીસીએલના જે પ્રશ્ન હતા અમે લઈને બેઠા હતા, તો અમે તાલુકા વાઇઝ બેઠા, એટલે તાલુકા વાઇઝ ફોન જે ન આવી ગયા એને ફોન કરીને કીધું તમારે અટાણે ખેડૂતે મોંઘા ભાવનું બિયારણ વાવ્યું છે તો એને પાવર ટાઈમે મળવો જોઈએ, અને જે અધિકારીના લેવલમાં આવતું હોય, જે મેન્ટેનન્સ કરવાનું હોય એ તાત્કાલિક ધોરણે કરો. તમારી પાસે માણસો ન હોય તો ગમે ત્યાંથી ઉતારો તમે, કેમ કે એની પાસે અટાણે મર્યાદિત હોય અને માંગ અટાણે વધારે હોય તો આપણે ગમે ત્યાંથી અટાણે ઇલેક્ટ્રિકના માણસો ગમે ત્યાંથી મળી જાય. એટલે પીજીવીસીએલે અમને સહયોગ કર્યો છે અને ખેડૂતને, હું ખેડૂતનો દીકરો છું, મોંઘા ભાવનું બિયારણ વાવ્યું છે એટલે મને ખબર છે. આ રીતની અમારી કામગીરીની પ્રથા છે અને અમે હાંકવાના છીએ આ રીતની કામ, જેમ બને એમ ખેડૂતને મુસીબત ન પડે એવા અમારા પ્રયત્ન રહેશે.
ચોક્કસપણે આપણાની વેદના તો આપણે ખુદ જે પરિસ્થિતિમાંથી નીકળ્યા હોય એને જાણતા હોય, એટલે આપ ખેડૂત છો, આપની ખેડૂતો પરત્વેની જે સહાનુભૂતિ છે એના લીધે આપ એના માટે કામ કરશો, બાકી તમામ જનતા માટે કામ કરશો. અમરેલીએ તમને ખૂબ પ્રેમ આપ્યો છે અને બધા જ લોકો આપને ખૂબ ચાહે છે, તો અમરેલી માટે તમારે શું કહેવું છે?
અમરેલી માટે મેં તમને કીધું, આગળ કીધું એ રીતે આપણે અમરેલીને અટાણે તો એક ઊંધી રકેબી ટાઈપ છે, અહીંયા પાણીની કોઈ એવી અહીંયા વ્યવસ્થા નથી, તો આપણું પાણી છે એ આપણા ગામમાં જ રોકાય. જેમ આપણે કહેવત હતી કે સીમનું પાણી સીમમાં, ગામનું પાણી ગામમાં, એ પ્રયત્ન કરશું તો અહીંયા પાણીનો સોર્સ પણ વધશે અને આવનારા દિવસોની અંદર ખેતી માટે પાણી ઉપયોગી થાય. બીજી વાત તમને કરું કે અમરેલીની અંદર જે ઉદ્યોગ હાલી રહ્યા છે એને વધારે વેગવંતા બનાવવાના છે અને નવા ઉદ્યોગો લાવવા છે. જાણે જેમ આની અંદર મજૂર પણ આપણને મળી રહેશે, નોકરિયાત પણ મળી રહેશે, તો તમામને નોકરી અને મજૂરી તમામ વસ્તુ મળી રહે અને ખેડૂતને કામ મળી રહે ખેતી માટે. જે પાણી છે એટલે ખેડૂત એની રીતે આપોઆપ સમૃદ્ધ થવાનો છે. ખેડૂતનો દીકરો કોઈ દી આમ નથી કર્યું, એણે આમ જ કર્યું છે. એટલે એવા પ્રયત્ન છે 5 વર્ષની અંદર શક્ય બને એટલું જેટલું ઝડપથી અમરેલીને અમરવેલી બનાવવું છે.
વાહ, આ વિચાર જ કહી દે છે કે તમે <clears throat> કેટલું સ્વપ્ન દ્રષ્ટાનું દ્રષ્ટાંત રાખીને કામ કરવા જઈ રહ્યા છો. ટિકિટનું નામ જ્યારે જાહેર થયું અને તમે જ્યારે વિજેતા બન્યા ત્યારે શું અનુભૂતિ હતી આપની અંદર અને પરિવારમાં આજુબાજુ શું માહોલ હતો, કેટલો હર્ષ ઉલ્લાસ હતો?
ટિકિટ મળે ત્યારે હર્ષ ઉલ્લાસ તો હોય. બીજું, એક કાર્યકર્તામાં એક જુસ્સો આવી ગયો હતો કે આજ ભરત સુતરિયાનો વારો આવ્યો છે એક બૂથના કાર્યકર્તાનો, તો કાલે અમારો વારો આવશે. અને પરિવારમાં તો સુખ દુઃખમાં સાથે જ હોય, એટલે હું સુખી એટલે પરિવાર સુખી, અને પરિવાર સુખી એટલે ગામ સુખી, ગામ સુખી એટલે જિલ્લો સુખી. આવી રીતના બધાએ હર્ષની લાગણી વ્યક્ત કરી હતી. અને જીત્યા પછી તો ઓર, કેમ કે એક નાના કાર્યકર્તાને આ તમે લીડ જે જોઈ રહ્યા છો ને, આ ધારાસભ્યની મહેનત, કાર્યકર્તાની મહેનત અને અમારા આગેવાનોની મહેનત, અમારા બહારથી આવી અને અમને મદદરૂપ થવા આવ્યા હતા સુરતથી, અમદાવાદથી, તમામની મહેનત, એની લાગણી હતી. અને લાગણી ક્યારે હતી? એક નાના કાર્યકર્તાને ભાજપે ટિકિટ આપી છે એટલે તમામ વ્યક્તિને એમ થયું. અને હું માનું છું કે એક નાના કાર્યકર્તા બૂથ ઉપર મહેનત કરતો હોય એનો વારો આવવો જ જોઈએ, કેમ કે એ કામ કરતો કરતો ત્યાં પહોંચ્યો છે અને એને અનુભવ છે બૂથ ઉપર કઈ રીતે મત લીધા છે. આગળ મેં ન કીધું, ખેડૂતનો દીકરો છો એટલે ખબર હોય કે નાકા ઉપર પાણી વાળતા હોય ને પાવર ઝટકો મારે એટલે એ ઉઘાડા પગે એને વાડીએ પાછું આવવું પડે. એક સાંયે બેઠો હોય, નાકું વાળતો હોય, પાછું એને વાડીએ આવવાનું, એને વેદનાની ખબર છે. એમ લોકોને વેદનાની ખબર હતી કે નાના કાર્યકર્તાએ કામ કર્યું છે, લોકોને શું જોઈએ છે. આજે મને તક મળે છે, કાલે પણ બીજાને મળે. અને એક આપના માધ્યમથી કહું છું કે લોકોએ એક વાતને નક્કી કરી લીધું છે કે કોઈ દી કોઈ માણસનો કાર્યકર્તા નહીં બનવાનો. ભરત સુતરીયા આજ સાંસદ છે તો કામ લઈને જવાનું, નો ડાઉટ કામ મારે કરવાનું છે, પણ એનો મતલબ એવો નથી કે ભરત સુતરિયાએ કામ કર્યું છે એટલે તમે આવતી વખતે હું કહું એ જ કરવાનું છે. નહીં, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા બનજો તો જ તમારો ઉદ્ધાર છે અને તો જ તમારી પાર્ટી જીવિત રહે. અને કોઈ પણ પક્ષનો પણ હું તો કહું છું આપના માધ્યમથી, પણ હું ભાજપના કાર્યકર્તાને ખાસ મારા જે સ્નેહી મિત્રો છે, મારા તરફ કામ કર્યું છે જે કાર્યકર્તાને, તમને હું ટીવીના માધ્યમથી કહું છું કે ભાજપના કાર્યકર્તા બનજો, કોઈ માણસના નહીં બનતા.
ચોક્કસપણે આપ જે અત્યારે અનુલક્ષીને વાત કરી રહ્યા છો, થોડા સમય પહેલાં એક વિધાન હતું કે મને જેને સ્થાપ્યો છે એને હું દિલમાં રાખીશ અને જે મને જેને મદદ નથી કરી અથવા તો મારી એવી રીતના તકલીફ ઊભી કરી છે કે જે કંઈ પણ એવું કર્યું છે એને હું મગજમાં રાખીશ, એના વિશે શું કહેવું છે?
મેં એવું કીધું હતું કે હું બધાને મારી હારે રાખવા માંગુ છું, જેણે કામ કર્યું છે એણે, જેણે નથી કર્યું એણે. એક મારી ભાવના એવી હતી કે એક કાર્યકર્તા બનાવતા બહુ વર્ષો લાગી જાય. એટલે મેં એવું કીધું હતું કે હું તમામને મારા દિલમાં રાખવા માગું છું, પણ જો તમારે દિલમાં ન રહેવું હોય અને તમે મને મગજમાં રાખશો તો બે વસ્તુ એક જ છે. જેને હું દિલ પ્રેમથી મારી હારે રહેવાનું છે એ પ્રેમથી રહેવાના છે, જેને નફરતથી રહેવાનું છે એ સામેવાળો મને મગજમાં રાખે પણ રહેવાનો છો તેની હારે જ ને. વાત આ હતી કે તમે પ્રેમથી રહેવા માગતા હો તો હું દિલમાં રહેવાનો છું તમારા, અને તમે નફરતથી રહેવા માગો તો હું તમારા મગજમાં રહેવાનો છું. કેમ કે મારે તો એ નક્કી નથી કરવાનું, સામેવાળાને નક્કી કરવાનું કે ભરત સુતરીયા હારે કઈ રીતે રહેવાનું. એટલા માટે એમ કીધું હતું. મેં સામે હાલ્યો છે એને મગજમાં રાખી છે એવું નહોતું કીધું.
ના ના, ચોક્કસ આજે આ માધ્યમથી એ વાતની સ્પષ્ટતા થઈ ગઈ, એનો વધારે આનંદ છે. અંતે અમરેલીની જનતાઓ માટે જેને તમને ખૂબ પ્રેમ આપ્યો છે અને જે યુવાનો છે ખાસ આ ચેનલ જોઈ રહ્યા છે એ બધા માટે આપનો છેલ્લો અંતિમ આ પ્રશ્નમાં તમારો શું સંદેશ છે?
મારો સંદેશો એ છે કે મેં તમામ આમ તો તમારી આ બધી વ્યાખ્યામાં મેં બધું કહી દીધું છે. છેલ્લો સંદેશો એવો છે મારો કે હું તમારી સુધી ઝડપથી પહોંચું અને ઝડપથી આપણે અમરેલીના કામ નિકાલ કરવાના છે. જે કામો પડતર છે, પાણીને માટેના હોય, વીજળી માટેના હોય કે પછી અન્ય આપણે સરકારની યોજના છે, તમારી સુધી પહોંચાડવાની છે અને તમે એનો સબ લાભ લ્યો અને 2047 આવે ત્યાં સુધીમાં વિકસિત ભારત બનાવવા માટે આપ સૌ, હું અને આપ સૌ સાથે મળી અને સહિયારો પ્રયત્ન કરવાનો છે. 2047 સુધીમાં આપણે વિકસિત ભારતને બનાવવાનું એ સપનું સાકાર કરવાનું છે.
ચોક્કસપણે આપ જેવા સક્ષમ નેતા જ્યાં સુધી દેશમાં છે ત્યાં સુધી ભારત વિકાસના ખૂબ કામો કરતું રહેશે, આગળ વધતું રહેશે. અમારી સાથે સુવર્ણ ગુજરાત ચેનલ સાથે જોડાવા બદલ અમે સૌ કોઈ ટીમ આપને ખૂબ ખૂબ આભારી છીએ અને આપને ફરી એક વખત ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ. આમનામ જ અવિરત કામ કરતા રહો તેવી ઈશ્વરને પ્રાર્થના. Thank you so much Bharatbhai.
Thank you.